હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગી ગયા છે દસ ને અમે લોકો હવે તૈયાર થઈ ગયા છે રેસકોર્સ જવા માટે. મહેમાનને લઈને રેસકોર્સ જઈ રહ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. રાજુ પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો ફટાફટ આપણે વાહનને લોક કરી દઈએ અને મળીએ સીધા રેસકોર્સ. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે. બાલભવન તો બંધ છે. બંધ થઈ ગયું બાલભવન
આઠ વાગે બંધ થઈ જાય.
એમ. તો બાલભવન બંધ થઈ ગયું, તો હવે જાશું. કઈ બાજુ જાશું આપણે? રાજકોટનું બાલભવન બંધ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આ બાજુ જાશું. તો રેસકોર્સ ચાલુ થઈ ગયું હવે, રેસકોર્સનું ગ્રાઉન્ડ. જો ખાણી પીણી વાળા ઊભા છે. તો હવે આપણે આ માટા મારશું.
હા મમ્મી, આ ઓલા સભાવાળા બધા આવ્યા હતા ને, એ અહીંયા આવ્યા છે.
હા હમ તો ચાલો ફાઇનલી આપણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં પહોંચી ગયા. નાના છોકરાઓની ચકેડીઓ આમાં
પણ ઈ હે મોટા ગ્રાઉન્ડમાં. હા, એ મોટા ગ્રાઉન્ડમાં છે, પણ અહીંયા વધારે ધૂળ ઉડશે અંકલ. અહીંયા હોય
આવી ગયું રેસકોર્સ. નાના છોકરાઓને આ બાજુ ખાણીપીણીનું છે, આ બાજુ છે. આ જોઈ શકો છો તમે, મસ્ત મજાનું. અને મહેમાનનું સ્કૂટર પાછળ છે. અમે આમ
અને હે ને અમે
આ બાજુ રમકડા પણ વેચાય.
આ મમ્મી, અમે અમારા બર્થડે માં અહીંયા આવ્યા હતા.
હા હમ
અહીંયા
ચાલો ચક્કર મારી લીધું. હવે હવે પાછા બીજા ગેટેથી બહાર નીકળી જઈએ અને હવે આપણે આ છોકરીઓ ક્યાંક લઈ જઈએ મેન ગેટે, મોટા ગ્રાઉન્ડમાં જાય રેસકોર્સના.
મેઇન ગેટ. અહીંયા જો આ છે ને બોટ
તો ચાલો મોટા ગ્રાઉન્ડમાં જાશું હવે.
લાઈટ છે ને અહીંયા રાખ.
માણસ તો બેઠા.
આવી ગયું છે રાજકોટનું ફન વર્લ્ડ, બરાબર? જેને જેને આવવું હોય એને આવી જાજો. અમારે જવાનું થતું નથી, મોટા ગ્રાઉન્ડમાં જવાનું, પણ અહીંયા તો કાંઈક છે. હે?
એક્ઝિબિશન.
હા, એક્ઝિબિશન છે.
આને ઓલું લેવું હોય ને, શું કરવું? રિટર્નમાં આ રસ્તે ક્યાં આવવાનું છે હવે?
ડાગલા ડુગલી વેચાય.
શું લેવું?
તો ચાલો, રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવી ગયા.
હા, આર્ટ એન્ડ ક્રાફ્ટ આંટી, હેન્ડીક્રાફ્ટ બધું જો.
હા, આને તો બસ ચણિયા ચોરીને જ વાહે જી ગમે એ હોય લઈ દો ખરે.
લઈ દે.
હેન્ડીકેપ આની અંદર હે, બધું હેન્ડીકેપની વસ્તુ.
અહીંયા કાંઈક છે, શું છે?
ફ્રીમાં હશે લગભગ તો.
મહિલાઓ
લઈ આવે ફ્રી.
અહીંયા છે એક્ઝિબિશન.
આપણે પછી આપણે લેવું લેવું કરી.
તો ફાઇનલી હવે રેસકોર્સ ગ્રાઉન્ડમાં પહોંચી ગયા અને ધૂળ ને ઉડે હે. તો જુઓ તમે આમ પેલા આ જુઓ, આ મહેમાન કેવા દાંત કાઢે હે. ક્યાં બેવું હે તારે? આવી ગયા હેલિકોપ્ટરમાં. તો આ અમારી છોકરીઓ બે આગળ જાય હે. આવ્યા હે અમે લોકો રેસકોર્સ. આમાં તો મોટા ને બી નો બેહાડે.
હવે ઊભી થઈ જા.
અહીંયા બધા નિશાન.
ફ્રેન્ડ, હવે અમે લોકો રેસકોર્સ ફરીને જઈ રહ્યા છે ઘરે. રેસકોર્સ પૂરું થઈ ગયું. લપસિયા હિંચકા બધું ખાઈ લીધું ને જેનું મજા આવી ગઈ ને? મજા આવી ગઈ છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે.